પશુઓમાં વધી રહેલા લંપી વાયરસને લઈને પશુ માલિકો જાગૃત થયા છે અને પશુઓને, ખાસ કરીને ગાયોને આયુર્વેદથી લંપી વાયરસથી દૂર રાખી શકાય તે માટે સુરતના યુવાનોએ આગળ આવી કામગીરીની શરૂઆત કરી છે. હાલમાં સમગ્ર ગુજરાતભરમાં પશુઓમાં લંપી વાયરસનો હાહાકાર મચ્યો છે. સૌરાષ્ટ્રમાંથી હજારો પશુઓના લંપી વાયરસના કારણે મોત થયા છે, તે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ લંપી વાયરસનો કહેર જોવા મળ્યો નથી અને તે પહેલાં જ પશુઓને એન્ટીડોટ અપાઈ રહ્યા છે. જોકે પશુઓને, તેમાં પણ ખાસ કરીને ગાયોને આયુર્વેદિકથી લંપી વાયરસથી બચવાની શરૂઆત કરાઈ હોય તેમ સુરતના અમરોલી શ્રીરામ ચાર રસ્તા ખાતે ગાયોને આયુર્વેદિક વસ્તુઓ ખવડાવવામાં આવી હતી. તો આ અંગે શું કહ્યું આયુર્વેદિક વસ્તુ બનાવનારોની યુવાઓએ, સાંભળીએ.
મારું નામ છે બારૈયા સની નિલેશભાઈ, મારું રહેવાનું છે અમરોલી, બરાબર. આજ રોજ જે સમગ્ર ગુજરાતમાં જે લિમ્પી વાયરસ નીકળ્યો છે ગાય માટે, એનાથી ગાયો જે પીડાતી છે એને દૂર કરવા માટેની આપણે આયુર્વેદિક ઉપચાર કરેલો છે, જે રાજકોટ, જામનગર જેવા વિસ્તારોમાં થાય છે. જે આપણા સુરતમાં જે લિમ્પી વાયરસ ફેલાય નહીં એના માટે આજનું અમારું ગ્રુપ તરફથી આયોજન કરવામાં આવેલું. એમાં અમારા સહભાગી અનિલભાઈ, હિતેશભાઈ, પ્રકાશભાઈ, અમારી આખી યુવા ટીમ જે અમે કામગીરી કરી છે. એમાં ગાયો માટે જે રખડતા ઢોરો છે એના માટે હળદર, કાળા મરી, ગોળનું પાણી અને સાકર અને ઘી એને આયુર્વેદિક ઉપચાર કરીને ગાયોને ખવડાવવાથી ત્રણ દિવસમાં તમે ગાય સારી થતા જોશો. અને મહેરબાની કરીને જે આપણે તમે બધા સૌભાગ્ય આખું સુરત સુરત જે વિસ્તારના સમગ્ર લોકો છે, ડિંડોલી, લિંબાયત જે વિસ્તારોમાં ગાયો વધારે છે એ બધા વિસ્તારોના લોકો આ રીતનો પ્રયોગ કરે એવી મારી ભાવના છે. અને બીજી વસ્તુ કે આપણી માં તો આપને નવ મહિના, દસ મહિના, એક વર્ષ ગાયનું દૂધ દૂધ પીવડાવશે, પછી ગાયનું દૂધ તો આપણે આજીવન મરીએ છીએ ને ત્યાં લગીને ગાયનું દૂધ પીએ છીએ. એટલા માટે સમગ્ર લોકો આ ગાયોની રક્ષા માટે આગળ આવે એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી.
લંપી વાયરસે ગુજરાતના અનેક પશુઓનો ભોગ લીધો છે, તે દક્ષિણ ગુજરાત હજુ પણ લંપી વાયરસથી મુક્ત છે અને લંપી વાયરસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તેને લઈને તંત્ર સાથે સામાજિક આગેવાનો પણ આગળ આવી કામગીરી કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.